નમસ્કાર મિત્રો, આજે ફાર્મર રજિસ્ટરની અંદર આપણે એપ્લિકેશનથી રજિસ્ટર કઈ રીતે કરવું એની માહિતી આપવાની છે. તો વિડીયો અંત સુધી જોજો, જેથી તમને તમામ માહિતી આવે. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા ઓનલાઈનને લગતા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, આપણે ફાર્મર રજિસ્ટ્રી કરવા માટે એપ્લિકેશનની માટે આપણે પ્લે સ્ટોરમાં જઈ અને સર્ચ કરવાનું છે ફાર્મર રજિસ્ટર.
તો આ રીતે સર્ચ કરશો એટલે આ ટાઈપનું એપ્લિકેશન આવશે.
એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે તમારે ઇન્સ્ટોલ કરેલી નહીં હોય એટલે તમારે ઇન્સ્ટોલ કરી લેવાની. મેં પહેલેથી ઇન્સ્ટોલ કરેલી છે એટલે હું એને ઓપન કરું છું. તો આ રીતે ઓપન કરશો એટલે એપનું આ ટાઈપનું પેજ ખુલશે. તો આ રીતનું બતાવશે. તો આપણે સૌ પહેલાં આપણે એને સાઇન અપ એટલે કે આઈડી બનાવવાની રહેશે. તો આઈડી માટે આ સિંગઅપ ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આની અંદર આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો થશે, જેનું આપણે ફાર્મર રજિસ્ટર કરવાનું હોય એનું. તો આ રીતે આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો. અને જો તમારે ઓટીપી મોબાઈલ નંબર જો આધાર કાર્ડમાં લિંક હોય તો ઓટીપી ઉપર ટિક કરવાનું, તો ઓટીપી આવશે મોબાઈલ ઉપર. અને જો આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક ના હોય તો આ ફેસ ઉપર રાઉન્ડમાં ટીક કરી દેવાનું. એમાં ટીક કરી અને આ સબમિટ ઉપર ક્લિક કરવાનું. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું આધારનું ખુલશે.
તો જે ખેડૂતનું હોય એનું સ્કેન કરવા માટે આ રીતે થાય અને ગ્રીન થાય એટલે આંખો બંધ કરીને ચાલુ કરવાની છે,
એટલે આ રીતે થઈ જશે. આ રીતે થાય એટલે તમારે આ બધી માહિતી આમાં બતાવશે. આમાં કોઈ તમારે મિસ્ટેક હોય તો તમે સુધારી શકો છો. સુધારવાનું ઓપ્શન આમાં નથી આવતું તો આને કાંઈ કરવાનું રહેતું નથી. અને નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે આમાં તમારે મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે, કોઈ પણ બીજો નંબર એન્ટર કરવાનો. આ રીતે નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું. વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે એ મોબાઈલની અંદર એક ઓટીપી આવશે. તો આ રીતે ઓટીપી એન્ટર કરીને વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું, એટલે વેરીફાઈ ઓકે લખેલું બતાવશે. અને પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે આની અંદર તમારે પાસવર્ડ સેટ કરવાનો રહેશે. તો પાસવર્ડ આપણે આ રીતનું સેટ કરવાનો, એક્ઝામ્પલ તરીકે. આ રીતે એન્ટર કરી અને ફરીથી આ કન્ફર્મની અંદર પણ એ એન્ટર કરવાનું રહેશે.
આ રીતે એન્ટર કરી અને પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારે આ રીતે સક્સેસ બતાવશે તમારી આઈડી. તો પછી ફરીથી તમે આ પેજ ઉપર આવી જશો. આ પેજ ઉપર આની અંદર તમારે હવે તમારી આઈડી અને પાસવર્ડ એન્ટર કરવાનું રહેશે. તો આ રીતે આઈડી અને પાસવર્ડ એન્ટર કરી અને એની નીચે સ્ક્રોલ કરશો એટલે આની અંદર આ કેપ્ચા એન્ટર કરવાનું રહેશે. આ રીતે કેપ્ચા એન્ટર કરી અને સિંગિન એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું પેજ બતાવશે. આમાં નીચે લખેલું છે કે રજિસ્ટર એઝ ફાર્મર, એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા બતાવશે કે તમે જે મોબાઈલ નંબર રજિસ્ટર કર્યો એ ચેન્જ કરવો છે. તો ચેન્જ કરવો હોય તો યસ કરવાનું અને ના કરવાનો હોય તો ન કરવાનું. તો આપણે મોબાઈલ નંબર ચેન્જ નથી કરવાનો, તો આ નો ઉપર ક્લિક કરશું અને આ રીતે મોબાઈલ નંબર વેરીફાઈ બતાવશે. અને ઈમેલ આઈડી ઓપ્શનલ છે, જો તમારે નાખવી હોય તો નાખી શકો, તો ના લખો તો પણ ચાલે. અને પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે. આમાં તમે ઇંગ્લિશમાં નામમાં કોઈ સુધારો નહીં કરી શકો, પણ આ ગુજરાતીમાં તમારે કોઈ મિસ્ટેક હોય તો તમે સુધારી શકો છો. તો આ રીતે તમે નામમાં સુધારો કરી શકો છો ગુજરાતીની અંદર. અને અહીં સ્કોર બતાવશે, તો સ્કોર લગભગ તમારે 50+ હોવો જરૂરી છે. તમે આમાં જેટલો નામમાં સુધારો કરશો એ પ્રમાણે તમારે સ્કોર આમાં ઓછો થશે. તમે જેટલો નામની અંદર વધારે સુધારો કરશો તો આમાં સ્કોર ઓછો થશે. તો જે ભૂલ હોય તે સામાન્ય હોય સુધારી લેવી. અને આની નીચે અહીં કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે, તો તમારે જે કેટેગરી લાગતી હોય એ સિલેક્ટ કરવાની. અને એની નીચે આ SO લખેલું રહેવા દેવાનું. અને અહીં જે ખેડૂતનું રજિસ્ટર કરતા હોય એના પિતાનું નામ ઇંગ્લિશમાં એન્ટર કરવાનું રહેશે અને એની નીચે ગુજરાતીમાં નામ એન્ટર કરવાનું થશે એમના પિતાનું. તો આ રીતે નામ તમે એન્ટર કરશો એટલે એની નીચે પણ સ્કોર બતાવશે 100નો. 100 હોય, 70, 80 હોય ચાલે, નામ મુજબનો તમને બતાવશે, પણ લગભગ 60, 70 તો મિનિમમ હોવો જોઈએ. તો આ રીતે કમ્પ્લીટ જોઈ અને પછી નેક્સ્ટ કરવાનું. નેક્સ્ટ કરશો એટલે આ ટાઈપનો ફોટો બતાવશે. અને આ પાન કાર્ડને આ તો ઓપ્શનલ છે, તમારે ભરવી હોય તો ભરી શકો છો. આ કિસાન ક્રેડિટ કાર્ડ નંબરને બેંકની ડિટેલ આ ના ભરો તો પણ ચાલે. અને પછી નેક્સ્ટ કરવાનું. નેક્સ્ટ કરશો એટલે અહીંયા તમારું સરનામું બતાવશે. તો આ સરનામામાં કોઈ પણ મિસ્ટેક હોય તો તમે આ રીતે ગુજરાતીમાં હોય એનો સુધારો કરી શકો છો, ઇંગ્લિશમાં કોઈ સુધારો કરી શકાતો નથી.
તો આ રીતે જોઈ અને આની અંદર ડિટેલ આમાં બોક્સમાં તમે ટીક કરશો તો તમે જે તમારી જમીન જે જગ્યાએ હોય અને તમે અલગ જગ્યાએ રહેતા હોય તો આમાં ટીક કરીને એન્ટર કરવાનું થશે, પણ આપણે એક જ જગ્યાનું છે એટલે એમાં કંઈ કરવાનું થતું નથી. અને નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે આ ફાર્મર ટાઈપમાં આપણે ઓનર સિલેક્ટ કરવાનું અને પછી ફરી નેક્સ્ટ કરવાનું. નેક્સ્ટ કરો એટલે આમાં એગ્રીકલ્ચરના બોક્સમાં રાઇટ કરવાનું રહેશે અને લેન્ડ ઓનિંગ ફાર્મરમાં પણ ટીક કરવાનું રહેશે અને ફરી પાછું નેક્સ્ટ કરવાનું. એમાં નેક્સ્ટ કરશો એટલે અહીં લેન્ડ ડિટેલ ઓન ડેટ, એની અંદર ફેચ ડિટેલ, લેન્ડિંગ ડિટેલ, આ પહેલા નંબરના ઉપર ટીક કરવાનું. એમાં ટીક કરી અને અહીંયા તમારો જિલ્લો, તાલુકો અને ગામ સિલેક્ટ કરવાનું થશે અને અહીં તમારો સર્વે નંબર એન્ટર કરવાનો રહેશે. અને એક આગળના મારા વિડીયોમાં કોમેન્ટ હતી કે સબ સર્વે નંબર એટલે શું? એટલે સબ સર્વે નંબરમાં તમારે જો લાગતો હોય તો આમાં સિલેક્ટ કરો, એના ઉપર ટીક કરો એટલે બતાવે. આમાં એવું હોય છે કે જે આપણે જૂના સર્વે નંબર હતા એમાં અમુકમાં એવું લાગતું, ધારો કે 105 પૈકી 2 હોય તો પૈકી PB2 હોય એ સર્વે નંબર સબ સર્વે નંબર ગણાતો. પણ અત્યારે લગભગ કોઈને લાગતું નથી, પણ તમારે તમારા 7 12 8ની અંદર જોઈ લેવાનું કે તમારે લાગે છે કે નહીં. જે આ 63 આપણે એન્ટર કર્યો એ જ રીતે એમાં 63 P32 એ ટાઈપ લખેલું હોય એને સબ સર્વે નંબર કહેવાય. પણ આમાં અત્યારે તો મારે લાગતો નથી, તો એ રીતે એન્ટર કરીને આ સબમિટ ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે એની નીચે બતાવશે આ ઓનર એન્ડ લેન્ડ નામ બતાવશે. તો નામની અંદર જે નામનું તમે ભરતા હોય, આધાર કાર્ડ જે ભાઈનું તમે અંદર ડિટેલ નાખી હોય એનું સિલેક્ટ કરવાનું થશે. તો એ સિલેક્ટ કરી અને પછી આ લેન્ડ ડિટેલ એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે. તો જે સર્વે નંબર હશે એ પ્રમાણે, તો આમાં જે આપણે અંદર પહેલો સર્વે નંબર સિલેક્ટ એન્ટર કર્યો એ જોવાનો. તો એમાં આપણે પહેલાં 63 સિલેક્ટ કર્યો હતો, તો 63 ઉપર વાળો એના બોક્સમાં રાઇટ કરવાનું. એના બોક્સમાં રાઇટ કરી અને એડ ઉપર ક્લિક કરવાનું, એટલે આ રીતે એડ થઈ જશે. અને ફરી પાછું આ ફેજ લેન્ડ ડિટેલ એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરી આમાં આ પ્રોસેસ છે કે જેને બે સર્વે નંબર હોય એને બે વખત આ રીતે સિલેક્ટ કરવાનું રહેશે. પહેલાં આપણે 63 એન્ટર કર્યું તો હવે 68 એન્ટર કરવાનું રહેશે અને પછી પાછું સબમિટ ઉપર ક્લિક કરવાનું. એટલે આમાં નામ બતાવશે, આમાં નામ સિલેક્ટ કરવાનું અને પાછું લેન્ડ ડિટેલ શો એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતે બતાવશે, એને બોક્સમાં ટીક કરવાનું અને એડ ઉપર ક્લિક કરવાનું.
તો આ રીતે બંને બતાવશે આ રીતે, અને પછી વેરીફાઈ ઓલ લેન્ડ એના ઉપર ટિક કરવાનું, એટલે આ બંને બોક્સમાં રાઇટ ઓટોમેટિક થઈ જશે. અને પછી નેક્સ્ટ કરવાનું. નેક્સ્ટ કરશો એટલે આની અંદર તમારે કોઈ પણ એન્ટર કરવાનું નથી, આ ઓપ્શનલ છે, એટલે આમાં નેક્સ્ટ કરી દેવાનું. એટલે આની અંદર આપણે આ રેવન્યુ એના બોક્સમાં ગોલ રાઉન્ડની અંદર રાઇટ કરવાનું અને એની નીચે
બોક્સમાં ટીક કરવાનું અને આ બીજા બોક્સમાં ટીક કરશો એટલે આ રીતનું બતાવશે. આમાં આ બંને બોક્સની અંદર ટીક કરવાનું અને આ પ્રોસીડ ઇસિંગ ઉપર ટીક કરવાનું. એના ઉપર ટીક કરશો એટલે એક બીજું એપ્લિકેશન ખુલશે. એમાં તમારે આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો રહેશે. આધાર કાર્ડ નંબર એન્ટર કરી અને કેપ્ચર ઉપર ક્લિક કરશો એટલે આ રીતે આધાર કાર્ડનું ખુલશે. એમાં ગ્રીન લાઇન થાય એટલે આંખો બંધ કરીને ખુલવાની, એટલે આ રીતે લઈ લેશે અને આ રીતે પ્રોસેસ બતાવશે. તો મિત્રો, આ એપ્લિકેશન કંઈક પ્રોબ્લેમના કારણે સ્ક્રીન રેકોર્ડિંગમાં બ્લેક બતાવે છે. તો આ રીતે પછી આ સેકન્ડો પડશે તો તમારે આ સેકન્ડો પૂરી થવા દેવાની છે, ક્લોઝ કરવાનું નથી. તો આ રીતે સેકન્ડો પડી રહે એટલે ઓટોમેટિક સેવ થઈ જશે અને પછી આ બીજા બોક્સમાં ટીક કરી અને સબમિટ ઉપર ક્લિક કરવાનું.
તો મિત્રો, આપણે આધાર કાર્ડમાં ફેસ સ્કેન કરવા માટે આપણે પ્લે સ્ટોરમાં આધાર ફેસ આરડી એ રીતે ટાઈપ કરી અને સર્ચ કરશો એટલે આ ટાઈપની એપ્લિકેશન બતાવશે, એને ઇન્સ્ટોલ કરી લેવાની છે. અને બીજી જે આપણે આજે સાઇનઅપ કરવા માટે જે એપ્લિકેશન જે આપણે બ્લેક બતાવતી હતી એ એપ્લિકેશન માટે તમારે હસ્તાક્ષર લખી અને આ રીતે સર્ચ કરશો એટલે આ ટાઈપની એપ્લિકેશન આવશે. આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લેવાની છે. તો મિત્રો, આ રીતે આપણે બંને એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી અને ફાર્મર રજિસ્ટરના એપ્લિકેશનમાં ફોર્મ ભરવાનું પછી શરૂ કરવાનું છે મિત્રો. તો આ રીતે આપણે ફાર્મર રજિસ્ટર કરી શકીએ છીએ.